Surat માં ખોરાક અને ઔષધ નિયમન તંત્રે દરોડા પાડ્યા હતા. અમદાવાદ, રાજકોટ, સુરત સહિત વડોદરામાં દરોડા પાડવામાં આવ્યા. નકલી સ્પુરિયસ દવાનો જથ્થો અમદાવાદથી સુરત મોકલાયો છે. કતારગામની શિવાય મેડિકલમાં પણ સપ્લાય કરવામાં આવ્યો હતો જથ્થો. વિભાગ દ્વારા એકસો છત્રીસ ડુપ્લિકેટ દવાની સ્ટ્રીપ કબજે કરાઈ. શિવાય મેડિકલના માલિક ડુપ્લિકેટ દવાની બાબતથી અજાણ છે. વિભાગ દ્વારા જથ્થો કબજે કરી તપાસ હાથ ધરવામાં આવી હતી.
અમારે ત્યાં શુક્રવારે સાંજે જ્યારે કાઇમોરલ ફોર્ટ માટે ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટવાળા ઓફિસર્સ અમારે ત્યાં આવ્યા હતા અને ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટવાળા એમ કીધું કે આ જ આ દવા છે કાઇમોરલ ફોર્ટ નામની, એ દવા નકલી છે, બરોબર છે. અમે કીધું કે અમારી પાસે પડેલી છે, તો એમણે લીધી, જપ્ત કરી અને આજ રોજના સવારના જ્યારે અમને ખબર પડી, પેપરની અંદર જ્યારે અમારું નામ આવ્યું ત્યારે ખબર પડી કે અમારે ત્યાંથી નીકળેલી દવા નકલી છે. પણ એ વિષયની અમને કોઈ પણ જાતની માહિતી આપવામાં આવી નથી કે આ દવા નકલી છે. અમને કોઈ પણ જાતનો રિપોર્ટ આપવામાં આવ્યો નથી કે આ દવા નકલી છે, બરોબર છે. ને એ લોકો આપણે ત્યાંથી દવા લઈ ગયા છે અને આપણને કોઈ પણ જાતની માહિતી આપવામાં આવેલ નથી.